આહાહાહા. કોઈ ધૂણો થયો છે, રહોડામાં ધૂણો થયો છે તાણ, અને કોણ ચડતું નહીં, શું કરવાનું? આ બાણની તકલીફ ને કેટલી તકલીફો. અને આજ તો પાછું જો કોઈ મોરવાઈ તો મળે કે ના મળે, પણ આપણા અમે છોકરાને પહેણાઈ દેવો છે, બસ સુખ શાંતિ પહેણાઈ દેવો છે. આપણા પાસે પૈસા ગણાય છે, અમે પહેણાઈ દેવો છે. કોઈ ગામમાં તો બધા એકબીજાના તગાલા જ જોવું છે, બસ તગાલા જોવાના અને બસ કે હું અનુ છોકરાને હગું નહીં થવા દેવું, આના છોકરાને. અરે મારા લાલ્યામાં શું ખોમી છે? મારા લાલ્યાને પહેણાવું એટલે જુઓ તમે રંગે સંગે તમે જોવો તો ઢોલ વગાડાવું ને કોઈ તો બેન્ડ બોલાવું, આમ એવો નાસું એવો નાસું, કોઈને બોલાવવા નહીં ગમવાની. અને આ શિખર આખો દાડો પેલું ફોનમાં શિખર સેવી ગેમ આવી છે પેલી ફ્રી ફાયર, તે આખો દાડો મારો ઓછો ઘરમાં નીકળતો જ નહીં. કે બાપા હું એક દોન રમી નીકળું, બે દોન, અમારા ઘરમાં વારાનો પેઠો છે, શું કરે શિખર? લાલ્યા, અલે લાલ્યા, અલે લાલ્યા,
હું તો બાપા રમવા દે, હું મારા એક જ દો બાકી છે. શું થાય છે તમને?
લ્યો કહી દીધું કે એક જ દોન બાકી છે, એક જ દોન બાકી. લે હેડ હેડ જવાનું છે પેલી, હેડ પેલી તને છોડી બતાવું, હેડ તાણ છોડી જવા હેડ, તાણ એ ફોન બોન મેકી દે.
છોડી દો, છોડી દો. ઉભા હું બંધ કરું. હું ફ્રી ફાયર એક જ દોસ ઉભા જઈએ છીએ. એક જ
હા હું આખો દાડો ઓમ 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 કશું નહીં કરવું. હું કહું છું આપણે બેવન જવાનું છે અને પાછો તૈયાર જ છે કા?
આઉટ કરાવે તો અડે કા
એ આઉટ જવા દે, તું તૈયાર છે કા?
તૈયાર જ છું.
બસ તને મોઢા બુઢા તેલ બેલ સોપડ હોય સોપડી દે, આમ ભજીએ.
તેલ બેલ ઈ સોપડવાનું, આપણા ઘરનું થોડું બગાડવાનું હોય.
કશું વાંધો નહીં, નકર પેલા ડબ્બામાં તેલ છે થોડું, તે માથામાં નાખી દે, એર્યું ખાવાનું તેલ આપણે શું પેલું તેલ છે
હો હજુ પછી શાખાનું કરશું, એટલું જ છે.
એ ખરું. હારું હેડ તને આપણે હું વાત લાવ્યો છે એક પાછી.
હા
ઓવે એક કોઈને આપણા ગામમાં કોઈને કહેવાની નહીં, તારા ભાઈ બનો ને ના કહેતો પાછો.
ના, અને સોરી જોઈ છે
સોરી મી તો જોઈ છે પણ તને બતાવું અને આજ લાવી જ દઈએ.
તો
આપણે કોઈ પહેણવું નહીં, આપણે કોઈ ખર્ચા કરવા નહીં. એ તો ગામમાં વાતો કરવાની કે રંગે સંગે પહેણાવું, ઢોલ ને બોલ ને બેન્ડ વાદન બધું બોલાવ, કોઈ બોલાવું નહીં.
હું નાતો નહીં. ઓહો
શું કરીએ આપણે લાઈન ઘરમાં પૂરી દઈએ.
ઓહો ઓહો, શું દેખો, કમ્પ્લીટ થઈ ગયો?
તાન હું શું કેવું અસલ થઈ ગયો હેડ તને કરશું
પેલા થોડો ડાન્સ કરી લે, મજા આવી જાય હાથ તો.
જે જે થોડું નાસી ગઈ. રે ચચંગ જબડક ચંગ જબડક ચંગ જબડક જબડક ચંગ જબડક. બસ અમુ બંધ કર બંધ કર, આટલો બધો ખુશ નહીં થાય. આપણે જવાનું છે પાછું, અમુ નીકળીએ.
પણ મને મજા આવી જાય હતી.
મજા આવી જઈ પણ આમ જવું પડશે, નકર તને ટેમ થઈ જાય.
હા,
અને પાછું જો હું કહું ગામમાં કોઈ મોરવાઈ થવાનું છે એટલા જાણો કીધું, પણ કોઈ મોરવાઈ નહીં થતો કા હું હાથે ખોડી છે પાછી જો.
કોઈ નહીં થયું, કોઈ નહીં. હા,
ઓવન અને વેવાઈ તો પાછા જબરા છે આમ તો, તને તારા પૈસા જોવું તો આલી એવા સીમ તો,
એવું છે તો બી એવું જ જોવો મારે. આના ફ્રી ફાયર બેલેન્સ કરી આલશે, બેલેન્સ કરી આલશે.
અને તારા રાગ આવે એવું છે કે એક વાંધો નહીં, બેલેન્સ કરી છે. હેડ આપણે નીકળીએ તાને
હું સારી
બાઈક લઈ લે અને
સારી
હા ઘરને તાળું મારી દેજે.
તારું કામ મારું જ બાબા નહીં મારું.
ચમ
અમારા ઘરમાં શું છે આપડે?
ચાલ છે હેડ તા
આટલું યા આટલું તેલ છે.
લેડો તા.
હા હા, જલ્દી જલ્દી, હું હાલ બાઈ પાડ દઉં.
તું વાળી કાઢજે, થોડું પાછું પાડ જોજે, અડાડજો ને પાછો શકન કરે વળી પાછો.
ના ના, નહીં કરું બાપા. મારો
બેહી જાઓ અમે ઓમ જ બેહી જવા દે ને તાણે.
બાપા એવું ના બે હું તમે.
અલ્યા બળ્યું મને ઓમ બેહવા દે ને, મને તકલીફ જેવું છે એટલે
બાપા તમે જ આબરૂ કાઢો મારી.
જવા દે તું તાર.
ખાઈ પીને તૈયાર થઈ જશું હું હવે. અને સ્વાતિ બેસવા દે તડકા બડકા. અને આ તો વેવાઈ આપવાના હશે તે વેવાઈને ફોન પર આવ્યો નહીં કે કેટલા કે આવે છે હવે છોડીને જોવા હવે. અરે ફોને કેટલા વાગી ગયા? ઓહો, 10 વાગી ગયા. આજે વેવાઈ કેટલા વાગે આવશે હવે? હવે હું વાટજો બેસ્યો છું. અને ફોન આવ્યો. ઓહો, વેવાઈનો ફોન આવ્યો. હો વેવાઈ તો મારો હો વર્ષ બોલો છો, નસીબદાર વેવાઈ છે. હલો,
હલો,
ચલો આયા વેવાઈ.
અરે મેલાજી, હું વાત કરો તમને યાર, સારું વાટમાં પેટ્રોલ પટી ગયું બાઇકમાં, શું કરવાનું?
હા, આ પંપ આ વાતમાં બાપુ નામ લઈ લ્યો, ફટલે ભર્યા છીએ.
પણ હગા તમને હું પૂછે, પેટ્રોલ પંપના આબાજ આવી જાય છે ત્યાં અમે દોરીને આવીએ છીએ, શેઠ આવ્યા છે કે ત્યાં દોરીને આવીએ છીએ, તાણ શું કરે?
હા હા, એક કામ કરે, આપણે એક કડે ભાઈ બનશે કે ફટલે ફોન કરું તો તે મગાવવું પેટ્રોલ બોલો.
ના ના, અમે આવી જાય છીએ પણ વળતા ના ખાઈ આલજો તાણ.
હા, તે કેટલી વાર તો?
એ આયા, અમે આવી જાય શેઠ હો, વાટમાં હેડે જ છે છોકરો, અમે ઉપર છે ને હું ધક્કો મારું, શું કરું?
હા, તે ફટાફટ આવો. હું ચા મેકાઈ દઉં કે?
એ હારું, હવે એ તૈયાર રાખો તાઈ.
હા
એ હા,
હા ભાઈ, ચાબા કોણ મેલશે હવે? હવે માએ હવે ઉંમર થઈ જશે, માને હવે ના કહેવાય નહીં હવે. અને મારે વ્યવહાર તો હસાવવું પડશે. અને મારા સોડી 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 શું જતી રહી તારે? હવે સામે દીધો હતો ફટાફટ સામે કીધું આ તાવા હું.
બાપા ધક્કા કર. બાપા કેટલા છે બાપા હજી?
બસ આટલા ઉભરા આવી ગયું.
આવી ગયો.
હવ તું જાવડીને ઉતર, ગોળો ગોળો કર, પળાના બાઈક જોજે પાછો, ના કાટલું જ છે.
હું આવી આવું.
તું હેડ, જે માથાકૂટ કર્યા વગર હેડ.
ઓ ભાઈ, આવો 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 આવો.
હાય હાય, બરાબર ના યાર, રંથ્યા હું આવો યાર.
અરે પણ તમે પેલા ફોન કરવો પડે તારા મને.
એ લાલ્યા, ઓમાય બે બે જે તું એ ઈ શો હજી તો તારા બાઈકમાં જ બે.
હું બાપા એ હેરાન થયા હતા તે જોતો હતો કે નજર લાગી છે.
હાલ બે હેડ. હાલ તું બે હજે, તું માથાકૂટ નહીં કર મારા ગાતા તારી.
અરે ભાઈ, તમે મોડો તો તમે શાના નીકળ્યા તઈ ગયો?
શું કરે યાર વે ભાઈ, તમે કયો છો પણ યાર વાટમાં પેટ્રોલ પટી ગયું તેવા યાર થયા, એવા યાર થયા, બરાબર ના યાર થયા, ધક્કો મારવો પડે મારે યાર. હું તાણ
હા, હવે એ બધી વાત પડી પેલો. હવે તમે જે વાત કરવા એ વાત કરો. અને તે વાવેતર બાવેતર શું કર્યું કે પેલા?
હવ, વાવેતરમાં તો 2 વીઘા જેવા મરી વાયા છે અને 3 વીઘા જેવા વેફર છે, બીજું કોઈ વાયુ નહીં.
હા, એ તો વેફર આવે છે, મારા છોડી તો વેફર ઘણો ભાવે છે અને આખો દાડો વેફર ખાઈ ખાઈ રહ્યો હતો. અત્યારે એ વાત બધું પડી મેં આપણે એ બધી વાત નહીં કરી. અત્યારે આપણે વાત કરવા એ વાત કરીએ. આપણે આ છોકરો આવ્યો છે?
ઓહ, છોકરું તો આયરી છે, માર લાલો ભણેલો છે, એમ તો એ વાંધો નહીં, 1 થી 10 સુધી એકડી આવડે છે. અને હાલમાં એક વખત લડી કરી હતી તે સાહેબને સલેટ મેલી હતી, પણ વાંધો નહીં હતો, અમે દવા કરી દીધી હતી. હવે તારી વાત છે, આયરો છે.
અરે વેભાઈ, હવે છોકરું કરે ઘેર? હવે કોઈ ધંધો બંધો કરે નહીં કરતો હવે? અને હું આ છોડી ઘેર આલું તો મારે છોડી દુખી ના થાય? હવે ધંધો બધો કરતો હોય, ભણતો જ નહીં ક્યાં એટલે અને મજૂરી બધું કરે નહીં કરતો એમ કે પેલા.
તારા વળી કોના ફોન આવે છે વળી?
બાપા, ફોન આવ્યો છે, ઉપાડું છું.
ફોન નહીં ઉપાડો, તું રવા દેજે. અમારે વેવાઈ અમે છોકરા તો અમારે બધું કામ કરે છે, એમ તો આ વેફર ને બધું વાયુ છે કીધું ના, એ બધું જ પાવે છે, ખાયા જાય ને પાયા જાય, એ તો હું કોઈ વધો આવે એવું નહીં. તું તાર તમારે છોડીની ચિંતા ના કરતા, જરાય દુખી નહીં થાય તું તાર તાણ.
હા બે, તમારે તો ઘણું છે આવું તો મારા છોડી લગાવી દુખી થાય નહીં. ઉભા રહો, મારા ઘેર છોડી ઘરમાં છે કે રોતી હતી કે તે બોલાવું, પછી જોઈ લો, પછી બે ગમે તો હરખાઈ આવી જાય વળી એને વેળે સતાય તો ગાડી વેળાઈ દઉં હું.
હવ હવ, અમે વેળા થતા આમ વળી જ દઈએ ને આજકાલના લેતા જ જઈએ તાણ, આમ ઘડીએ ઘડીએ ટોપો ખાવાનો, હું કેવું?
બરોબર છે, બરોબર.
તાણ મારા લાલ્યાને ઘડીએ ઘડીએ ટોપો પાછું નહીં ગમતું પાછું એટલે.
હા હા, હું બોલાવું. બેટા, ઓ ધૂળી બેટા. અલ્યા, મોય પછી તો એવું છે કે મને મોજે જોવા દેજો મને. મોય કરે છે કે હવે ઘરમાં તો નહીં. આ સોડી હેતમ જવા કહેતી, હેતમ તો જતી નહીં રે. અને હું કે મને કહેતી કે મારે નહીં જવું, મારે બીજે નહીં જવું. અને આ જોરેથી આ છોકરાને બોલાવ્યો, એમાં તો હેતમ તો નહીં નહીં છે. આ હેતમ જઈ ખોડી લાવવી પડશે મારે અને જોઈ આવશે બાદ છે. હવે શું ભાઈ ભાઈ, હું હેતમમાં જી આવું, જોડો સાર નાખી હાલ આવું છું. તારી ઘડિયા બેહો, પણ હાલ વરમણો કરીએ પછી.
આમ વળી પાછો હેતરમાં હેડ્યો. તારા વળી હું કહેતો તો કે ભાઈ હારો હારો, પણ વાને તો જોજે, આમાં જો હું હેતરમાં ખબર ના પડે કેટલા વાગ્યા જોજે. હારું, જી આવો, હેડો જો.
તન તમે બાપા કહેતા હતા કે વે ભાઈ હારો છે ના છે.
હારો, પણ આમાં આ જોજે બોનો કાઢા કે હેતરમાં જી આવ નોમ ન તેમ, જો હેડો.
એ તો જવા દો, પણ હું કહું છું લીધા ગણ જવાનું નહીં.
અલા બેટા થોડી, ઓ બેટા થોડી, તું લેબડા ઉપર ચડી જઈશ?
હું છે બાપા? આ લેબડો પાડવા જઈશ.
અરે બેટા, ઘેર મહેમાન આયા છે, તું મારી હુકા આબરૂ કાઢવા બેઠી છે તું.
તે મહેમાન આવ્યો તો લેવા ગોઠા.
અરે પણ તને વાળા વાળી તું મારા ગામમાં મારી એટલી આબરૂ છે અને તું મારા આબરૂના ધજાગરા ઉડાડી મેલ્યા. તું ઉતાર, અને તને જવાનું તો રેવાઈ આવ્યા છે કે છોકરો આવ્યો છે?
બાપા, છોકરો આવે તો એનો મુદ નહીં જવાની.
અલ્યા સોડી બાપડી, હુકા હુકા થોડી તું ઉતાર, હવે મારે આબરૂ સવાલ છે.
તમારે આપણું ચાલો.
તો જો બોધું કા જાઉં?
અલ્યા વેવાઈને મારે હવે શું કહેવાનું બેટા?
વેવાઈને બે કરતા મેલ ને છોકરાને તો મન કહેજો કે વેવાઈ બે કરતા મેલ. પેલા વળાઈ છે દારૂ અંગત વળાઈ.
પણ બેટા, હવે તો આપણો સેવો વેવાય છે, સેવો છોકરો છે, તને ખબર છે એમાં કેટલી પ્રોપર્ટી છે, એવો ઘેર અચ્છા વેફર વાળા છે તો વેફર તો નહીં ભાવતો તને?
હું વાત કરું છું બાપા, વેફર છે.
તારે
હાર દે હું કહી દઉં, થોડા દાડા શેરી આવું, હાલમાં પૂછી નહીં.
અલ્યા હવે વેવાઈને મારે શું કહેવાના? છોડી તો હવે આપણે તો ઝઘડા બેઠી છે. વેવાઈને જઈને કેવું પડશે મારે શું કરવાનું? અરે સોડી તો લેબડા સડી જઈશ. મારે શું કરવાનું? વેવાઈને ઘેર આવીને બેસી રહ્યા છે. મારે વેવાઈને મારે શું કહેવાનું? અને સોડી મારી આબરૂ કાઢવા બેઠી છે. અને હવે વેવાઈને આગળ કોઈક બોનું કાઢવું પડશે ને મારે ગામમાં આબરૂ કેટલી છે અને વેવાઈને આબરૂ કેટલી છે અને વેવાઈને આગળ મારી આબરૂ જાય તો આ મેલાની શું ઇજ્જત રહી છે? હવે કોઈક બોનું કાઢી મારે કોઈક કહેવું પડશે.
લાલા, તું હું ફોનમાં જો જો કરીશું હોય બકા આવું છું, પૂછે ટાટ થઈ ગયા.
હા બાબા. ભૂજે ટાટ તો ઘેર નહીં રમવા દે તો ગોયા નહીં રમવા દે, શું રમવાનું મારે?
પણ હું કહું છું, અરે શરણાઈ છે પૂળો સાર પૂળો કરીને આવું છું, હજી આયા નહીં તે.
હા.
અરે મને લાગે છે આયા ઠગ તો નહીં અપૂરતો.
તમે તો એમને હું લઈને આવી ગયા છો?
પણ મને એ શું કરે ભાઈ, આમ વાતે વાતે વાત મળી હતી કે એ રવે ભાઈ હારા છે તે હું તો કરી હમણાં ઓય આવ્યો છું ને આ જો કરી છે હોય શી કશો જાય.
એ હું નોમ, મને તો નોમ નહીં આવડતું.
હા,
માર તો સસરુજી તો કે સસુરજી.
સસુરજી થાય હમણાં આવી કહેવાનું, આમ તો સસુરજી જ કહેવાનું, પાકું જ થઈ ગયેલું છે આપણા તાન આવી એટલે.
હા, તે મારા સસુરજી આવું કેવું ગેમ રમવી તમારે?
મારા તો નહીં રમી, મને તો ઊંઘ આવી છે, ભૂસે ટાટ થઈ ગયો છું. આમ અરે આવું છે બોલ બનતા વાત ના કરતો પાછો ભાઈ, હરખો થઈ જા.
ગેમ રમવું ચાલશે કે?
હવે રમો.
અરે આ વેવાઈ જબરું થયું છે તો હવે મારે શું કહેવાનું?
હા, અરે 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 અરે, મારા છોકરાની બાયડીનું હું થયું? એક કામ કર, તું પેલ બાદ બેસજે લે જજે.
પણ બાપા હું થયું મને કે
તું પેલ બાદ જા. બે ભાઈ આ બાદ આવો તો ઓય બે, ઓય બેસજો તાને.
હવે વેવાઈ હું કહું તો હું વાત કરું, મારા તો જબરું થયું છે.
હું થયું પણ એ વાત કરો કે યાર.
અલ્યા વેવાઈ, મારે છોડી લેબડી પસડી જઈશ.
અરે અરે, લેબડી પછી ઉતારી એક તેડી.
હવે એ કહે છે કે મારે શું કરવાનું? ઉપર ચડી જાય, ઉતરતી તઈ હમુર દે. મુક બેટા ઉતર કે ઘેર મહેમાન આવ્યા છે, તારા છોકરાનો છોકરો જોવા આવ્યો છે. વેવાઈ મારો એટલો મોનીતો અને એટલો જોડકાર છે, આગળ પડતો તો એની આબરૂનું હું મેં કીધું પણ નહીં માનતી.
અરે અરે, હું કરશું તાને? અમ અમ તય રાગ રાગ બોલો ને માર લાલ્યો હો પડશે તો હમણાં ઘેર જઈને ખાય નહીં આ તો. તાને રાગ રાગ બોલો, આ તો હું તો સલવું પણ માર લાલ્યો તો હમુરદો ના સલવા, હમણાં ઘેર જઈને ખાય ના પૂછે મરી જાય મારો છોકરો.
હવે તે હવે માર સોળી હવે ઉતર તારે હું કોઈ પૂછું, હવે ઉપર ઉતરી દઈ પણ નેસા ઉતરવા પૂછ્યું, પણ બેટા તને હું તકલીફ છે તને?
પણ તમે તાન વેવાઈ આટલી બધી હું કા ઉતાવળ કરી તાન?
પણ મેં કીધું આ
તમને ખબર હોય કે સોડી લેબડી પર સડી જાય સરી હઈ ને
પણ મને આવી પેલા ખબર નથી, આ તો તમે આયા તાણે સડી ગઈ.
તય બીજું બધું જવા દે, 150 રૂપિયા પેટ્રોલ નાખજો, અમે જતા રહીએ છીએ તાને. તાને બીજું શું કરે? અમારા આ પેટ્રોલે પટી ગયું, વાટમાં આવતા હેરાન થયા તોય અમે તો ધક્કો મારીને આયા. કીધું હેડો બાયડી લેવા જવાનું છે, બાયડી લેવા, અને તમારી બાયડી લેબડી ઉપર છોડી ચડી જઈશ, અમારે શું કરવાનું?
પણ વેભાઈ એક કામ કરો કે મારા પગાર પેસલો હવે હોચે થાય. હવે 10 તારીખે હવે પગાર થાય તારે તો 200 રૂપિયા આવી દો, પણ હાલ તો પગાર નહીં થયો, મારે શું કરવાનું હવે?
હારું બે હતા ને કોઈ ચાય નહીં પીવો કે નહીં ખાવું એ તમારો રોટલો અમે જઈએ.
વેભાઈ હવે પાછા આવજો, પાછા માં છોડી ઉતરશે ભાઈ.
હારું એ તો તમારે સોડી પૂછી થાય, પેલો વેફર ખાવા પૂછી થાય, ભય ઉતરે કે કાવશું.
હા, બસ સોડી એવું કોક કોક કહેતી કે મારે ભૂખ લાગી નહીં, ભૂખ લાગશે ને તારે ઈ વળગા મૂચ્યું.
હારું તે અમે જઈએ તાન.
હા હા.
હારું હો. હા લેડો
અને મારો બેવાને તો લાડક મારો.
બસ એમ જવા દે, ટૂંપો આવે છે કે ગોગડી દબાય છે.
ના એ વેવાઈ આવજો.
એ આવજો આવજો. અલે ડ્રાઈવર તો રહી ગયો છે, શું કરું એ ભાઈ? હેડક ભાઈ, હું કામ મોન માગે છે હેડક.
હું સાહેબ આપો તમારો
આ તારો ડફાકો લઈ લે ખેડે જતા રહીએ એમ.
દફાકો નહીં લઈ લેવાનો.
હા.
હું તમારી વાતો સાંભળીશ. હું થોડા દાર હોય જ રહું છું.
લે તું મારી આબરૂ કાઢે હેડક. થોડા દાડા શેડી કીધું છે સોડી વેફર ખાવા આવવાની જ છે, હેડ તું તાર.
તો તો વેપર જલ્દી પકડી દેવો પડશે.
ઓ અલે હેડ જે હું ધક્કો મારું તું હેડ. તાને મારી આબરૂ કાઢી છે તું, વાળ જલ્દી ઓમ. હેડ હેડ લે જવા દે જવા દે.
બાબા ધક્કા ધક્કા ધક્કા.